મહારાષ્ટ્રના સતારામાં ફોટા પડાવવાના શોખમાં એક યુવક ગંભીર અકસ્માતનો ભોગ બન્યો હતો.
મહારાષ્ટ્રના સતારા જિલ્લાની પાટણ તાલુકા નજીકથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. મોજ મસ્તી અને એડવેન્ચરની ઈચ્છામાં એક યુવકે કાર સાથે સ્ટન્ટ કરવાનો પ્રયાસ કર્યો, પરંતુ આ શોખે તેનું જીવન જોખમમાં નાખી દીધું. યુવકે કાર ઉપરનો કાબુ ગુમાવતા કાર ત્રણસો ફૂટ ઊંડી ખીણમાં ખાબકી ગઈ. આ ભયાનક દુર્ઘટનાનો વિડીયો પણ હાલમાં સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે અને લોકોમાં આ ઘટના અંગે ભારે ચર્ચાઓ પણ થઈ રહી છે. દુર્ઘટના પાટણ સદવકપુર તરલે રોડ ઉપર આવેલા વાશી ગામના રજવાડી ઘાટ નજીક બની હતી. તો મળતી માહિતી મુજબ સ્ટન્ટ કરતી વખતે વ્યક્તિએ કાર ઉપરનો કાબુ ગુમાવ્યો અને તે કાર સાથે ત્રણસો ફૂટ નીચે ખાઈમાં પડી ગયો. ઘટનાની અસર એટલી ગંભીર હતી કે યુવકને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવો પડ્યો. આ દુર્ઘટનામાં ઘાયલ થયેલા યુવકની ઓળખ સાહિલ અનિલ જાદવ તરીકે કરવામાં આવી છે, જે કપિલ ગોલેશ્વર તાલુકા કરહડનો રહેવાસી છે. તો પોલીસના જણાવ્યા અનુસાર તે પોતાના મિત્રો સાથે પાટણ તાલુકામાં આવેલા પ્રખ્યાત પર્યટન સ્થળ સદવાપુર ટેબલ પોઈન્ટની મુલાકાતે પહોંચ્યો હતો. ઘટનાના સમયે સાહિલના મિત્રો ટેબલ પોઈન્ટ ઉપર અલગ અલગ જગ્યાએ ફોટો ખેંચવામાં વ્યસ્ત હતા. આ દરમિયાન સાહિલ કારમાં બેસી અને ફોટો પોઝ આપી રહ્યો હતો. જ્યારે તેણે કારને રિવર્સ કરી ફરી વાળવાનો પ્રયાસ કર્યો ત્યારે અચાનક કારનું બ્રેક ફેલ થયું અને કાર ઘાસવાળી જમીન ઉપર લપસી ગઈ. કાર સીધી ટેકરીમાંથી ત્રણસો ફૂટ ઊંડે ખીણમાં જઈ પડતા ઘમાસાણ દુર્ઘટના સર્જાઈ. તો ઘટનાની જાણ થતાં જ નજીકના વિસ્તારમાં પોલીસ તાલીમ લઈ રહેલા કેડેટ્સ અને બચાવ દળ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યા હતા, જ્યાં ઘણા પ્રયાસો બાદ ઘાયલ સાહિલને ખીણમાંથી બહાર નીકાળવામાં સફળતા મળી. ત્યારબાદ તેને તાત્કાલિક કાન્હાડની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. હાલ તેની હાલત ગંભીર હોવાનું જણાવવામાં આવ્યું છે, પરંતુ સારવાર ચાલી રહી છે.